ભરૂચ એસટી વિભાગની ભરૂચ માછઋત ઉપર દોડતી હાઈવે લાઇનની એસટી બસમાં દરરોજ મુસાફરી કરતા અનેક મુસાફરોને આજે હાલાકી વેઠવાનો વાર આવ્યો હતો ડેપો પર ડીઝલ ભરાવા ગયેલી બસ એક કલાકથી પણ વધુ સમય બાદ નહીં આવતા અટવાયેલા મુસાફરોમાં ભારે રોષ જોવા મળ્યો હતો ભરૂચ શહેરની આજુબાજુના ગામડાઓમાં રહેતા અનેક વિદ્યાર્થીઓ અને મુસાફરો રોજ પોતાના ગામથી ભરૂચ શહેર સુધી અપડાઉન કરતા હોય છે જેમાં ભરૂચના માછ નબીપુર જંગાટ સહિતના ગામમાંથી જ રોજ અંદાજિત બસો થી વધુ વિદ્યાર્થીઓ ભરૂચ શહેરમાં કોલેજો અને સ્કૂલોમાં અભ્યાસ અર્થે આવતા હોય છે જે વિદ્યાર્થીઓને પોતાના ગામથી ભોલાવ ડેપો પહોંચવા માત્ર એક કલાકનો સમય થાય છે પણ આ વિદ્યાર્થીઓને એસટી વિભાગના અંધેર વહીવટના કારણે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો આ રૂટ ઉપર મુસાફરી કરતા વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો હતો કે માચ જંગાર નબીપુરથી એસટી બસ ભોલાવ ખાતે આવેલ ડેપો પર પહોંચતા એક કલાકનો સમય લાગતો હોય છે પરંતુ એસ્તી વિભાગની લાપરવાહીના કારણે ભોલા ડેપો ખાતે ડીઝલ ભરાવામાં એક કલાકનો સમય લાગી રહ્યો છે આ બસ માચ જંગાર તેમજ નબીપુરથી પહેલા ભોલા ડેપો ઉપર ડીઝલ પુરાવા માટે આવે છે જેને ડીઝલ પુરાવા માટે સવારના સમયે માણસ ન હોવાને કારણે એક કલાકથી વધુનો સમય લાગતો હતો એટલું જ નહીં ભોલા ડેપો ઉપરથી સિટી ડેપો સુધી પહોંચવામાં એક કલાક સુધી બસ માટે રાહ જોવાનો વાર આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો મુસાફરો અને વિદ્યાર્થીઓને બસને રાહ જોવા તપાસ્યા કરવા સાથે સમય ઉપર પોતાના સ્થળે પહોંચવામાં પણ વિલંબ થયો હતો આ બાબતે એસટી વિભાગ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ તેવી પણ માંગ કરાઈ હતી ત્યારે સમગ્ર મામલે ભરૂચ વિભાગીય ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાએ જણાવ્યું હતું કે ડેપોના ડીઝલ પંપ ઉપર સમયસર માણસ ન પહોંચવાથી આ સમસ્યા સામે આવી છે પરંતુ આવનાર સમયમાં આ સમસ્યાને દૂર કરી દેવામાં આવશે તેવી ડેપો મેનેજર દ્વારા એસટી બસમાં મુસાફરી કરતા મુસાફરોને આજે બપોરે ત્રણ કલાકે બાહધણી આપવામાં આવી હતી મારું નામ વિશાલ છે હું નબીપુરથી આવું છું આજે માર્ચવાળી બસમાં હું આવું છું દોરજ સાડા નવ નવ વાગ્યા જેવી અહીંયા બસ આવે છે એટલે કે નબીપુરમાં અને ત્યાંથી અહીંયા સાડા નવ વાગે આવે છે બસ પછી અહીંયા ગાડી ડીઝલ પુરાવામાં એટલો બરો ટાઈમ થાય છે કે હું ત્યાં સવા દસ સાડા દસ વાગે પહોંચી રહું છું તો ડીઝલનો કંઈ નિકાલ કરો અહીંયા ઘડી કેમ કે અહીંયા ઘરે ડીઝલ પૂરામાં એટલો બરો ટાઈમ જાય છે કે ખબર જ નથી અમે બધા બધા પેસેન્જર બધા જ અચવાયેલા હોય છે અહીંયા રોજ ડેપો મેનેજરને કોલ કર્યો તો કોલનો તાલી નાખે ને કંઈ પણ કંઈ નિકાલ નથી કરતા એમને આગળ બી વાત કરેલી અમે પણ એક એમને કંઈ એક્શન લીધું નથી અત્યાર સુધી ઓકે મારું નામ સહિત બોચા છે હું પણ નબીપુરથી જાઉં છું રોજ માસવાડી બસમાં અપડાઉન કરું છું રોજ જ ડીઝલ ભરવાળો આવતો નથી ને બસ રોજ ટાઈમ લેટ આવે છે ને ડીઝલ ભરવામાં અડધો કલાક થાય છે ડીઝલ ભરવાળો હજુ આવ્યો નથી ને બધા પેસેન્જર તડકામાં ઊભા છે હજુ કંઈ બસ ટેપોને મેનેજરને ફોન કર્યો મેનેજર ફોન ઉઠાવતો નથી કંટ્રોલરને ફોન કર્યો કંટ્રોલર એવું કહે છે અભ્યાસ અભ્યા આવશે હજુ ડીઝલ ભરવાળો આવ્યો નથી રોજનું આવશે કંઈ નિકાલ લાવો

પેલા વિકલાંગ પણ ઉતારી પાડે છે વિશાલ છેત્રીવાલા ડેપો મેનેજર બોલું આજ આજરોજ નબીપુર જંગા રૂટના વિદ્યાર્થીઓ દ્વારા અત્રે ડીઝલ પર માણસ ન હોવા બાબતે મને ટેલિફોનિક જાણ કરેલ હતી જેથી તાત્કાલિક સદર બાબતે કાર્યવાહી કરી અનિવાર્ય સંજોગોના કારણે ત્યાં આગળ રેગ્યુલર ફરજ બજાવતા કર્મચારી તે આવી શકાયેલ ન હતું જેથી અન્ય વ્યવસ્થા કરી અન્ય કર્મચારીને ડીઝલ પંપ ઉપર મોકલી વાહનમાં ડીઝલ પુરાવાની કામગીરી હાથ ધરેલ હતી જેમાં થોડો ઘણો સમય વિલંબ થવા પામેલો હતો આ બાબતે યોગ્ય તકેદારી રાખી ભવિષ્યમાં આ પ્રકારની ભૂલનું પુનરાવર્તન ન થાય તે બાબતે અમારા તરફથી યોગ્ય પગલાં લેવામાં આવશે